નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું। તો ખાસ કરીને સવારે જે પ્રકારે ચર્ચા કરવામાં આવી હતી એ ચર્ચાને આગળ વધારવાનો પ્રયાસ કરી રહ્યા છે। જે પ્રકારે જે Gujarat global summit, vibrant Gujarat global summit વિશે આજે ચર્ચા કરી રહ્યા છે અને આજે સવારથી જ તેના વિશેની યોગ્ય માહિતી આપને આપવાનો પ્રયાસ કરી રહ્યા છે। તેના વિશેના દરેક કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ આપને બતાવી રહ્યા છે। આજે ગ્લોબલ સમિટ જે યોજાવા જઈ રહી છે, વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટ, એ ગુજરાત માટે કેટલી મહત્વની છે, કેટલા ડેલિગેટ્સ આવી રહ્યા છે, કેટલાના એમઓયુઝ થઈ રહ્યા છે, તેના આંકડાઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી। અને સવારે જ્યારે ચર્ચા કરવામાં આવી ત્યારે ખાસ કરીને આપણે જે પ્રકારે આંકડાઓ વિશે વાત કરી હતી, જે મહેમાનો આપણી સાથે જોડાયા હતા, જે ખાસ કરીને તેઓ ફરી આપણી સાથે ઉપસ્થિત છે। યોગેશ ચોડકરજી, દર્શનાજી, હેમંત કુમારજી, આપ ત્રણેયનું સ્વાગત છે। યોગેશજી રાજકીય વિશ્લેષક છે, દર્શનાજી એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ, હેમંત કુમારજી આર્થિક વિશ્લેષક તરીકે આપણી સાથે જોડાયેલા છે। આપ સૌનું સ્વાગત છે। તો ખાસ કરીને જે પ્રકારે ચર્ચા આપણે કરી રહ્યા હતા, તો હું ફરી એક વખત અહીંયા યોગેશભાઈ, આપણે જે પ્રકારે હેમંતભાઈ સાથે વાત કરી હતી ત્યારે આ પહેલાના કાર્યક્રમમાં કે જે પ્રકારે તમને આંકડાઓ મૂક્યા હતા, શા માટે જે આંકડાઓ છે જે મેં વાંધો દર્શાવ્યો હતો, થોડું આપણે એના વિશે વાત કરી લઈએ કે આપણે જે પ્રકારે ચર્ચા કરી હતી કે 2018થી 22 સુધીમાં 56 લાખ કરોડના મૂડી રોકાણ થયા છે, જે આંકડાઓ તેમને દ્વારા મૂકવામાં આવ્યા હતા, સરકારના જે આંકડાઓ છે, અને તેમાં ગુજરાતમાં જ ખાસ કરીને એક જ વર્ષમાં કઈ રીતે 24 લાખ રૂપિયાનું મૂડી રોકાણ થઈ શકે છે તેવા પણ સવાલો કરવામાં આવ્યા। અને એની સાથે સાથે ખાસ કરીને જે તમને વાત કરી કે જો જે પણ આંકડાઓ આવતા હોય તેનાથી વધારે સરકાર કેમ દર્શાવે, આ પણ એક છે। લોકો આવે લોકો જાય તેનાથી આપણને શું ફાયદો થાય, એની સાથે શા માટે વધુ આંકડાઓ દર્શાવવાની જરૂરિયાત પડે, આ ઘણા બધા સવાલો છે। યોગેશભાઈ, શું કહેશો? જો ખરેખર આપનો જે જવાબ હતો, જે પ્રકારે વાત કરી હતી કે ચલો 100%ની વાત કરવામાં આવી હોય ને એમાંથી 40% પણ થતું હોય, 50% પણ થતું હોય તો ગુજરાતને તો ફાયદો છે, પણ હેમંતભાઈએ વાત કરી કે શા માટે આપણે વધુ આંકડાઓ દર્શાવીએ?
પિનલ, વાઇબ્રન્ટ ગુજરાતનો આઈડિયા આખા દેશમાં સૌથી પહેલો ગુજરાતમાં જ આવ્યો અને એ વખતે 2003માં જ્યારે પ્રથમ વાઇબ્રન્ટ થયું એનો થોડો પૂર્વ ઇતિહાસ જોઈએ તો 2001માં ગુજરાતમાં ભારે ધરતીકંપ આવ્યો અને એના કારણે ઘણું બધું નુકસાન થયું હતું. ત્યાર પછી 2002માં ગોધરાના બનાવો બન્યા અને ત્યાર પછી તમે જુઓ તો પરિસ્થિતિ એવી થઈ કે ગુજરાતમાં લગભગ બધું આર્થિક રીતે ઘણું બધું નુકસાન થયું હતું. ત્યારે ગુજરાત તો એન્ટરપ્રુનરશીપ માટેનું જાણીતું એવું ગુજરાત થોડું પાછળ પડી જાય એ પરિસ્થિતિ ઊભી થઈ. ત્યારે 2003માં તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ વાઇબ્રન્ટની શરૂઆત કરીને, જેથી કરીને ગુજરાતમાં કોઈ રોકાણ કરે તો એનો શું ફાયદો થાય, એ રોકાણકારને શું ફાયદો થાય અને એ ઉપરાંત ગુજરાતના અર્થકારણને શું ફાયદો થાય, એ વિચારથી આ વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થઈ. એટલે તમે એનો પૂર્વ ઇતિહાસ જુઓ તો એન્ટરપ્રુનરશીપ જેના લોહીમાં છે એવા ગુજરાતીઓ માટે, અને એમાં ગુજરાતમાં બહારથી રોકાણ આવે અને એ બહારથી રોકાણ આવે, થોડા પણ ઇન્ડસ્ટ્રી શરૂ થાય અને થોડું પણ રોજગારી મળે, ગુજરાતનું અર્થકારણ પણ થોડું મજબૂત બને, એનો આજે 10મો એપિસોડ એમ કહી શકીએ.
હમ હમ હમ
2023, 2024માં આજે જ્યારે વાઇબ્રન્ટ ગોઠવાઈ રહ્યું છે ત્યારે વિશ્વભરમાં આની એક ચર્ચા થઈ રહી છે. કઈ રીતે ચર્ચા થઈ રહી છે કે ગુજરાતમાં જે ઇન્ડસ્ટ્રી અત્યારે આવ્યા છે એ ઇન્ડસ્ટ્રીએ ઘણો બધો વિકાસ કર્યો છે અને જે નવા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે વિશ્વમાં એ લોકોને પણ એમ થયું કે હવે ગુજરાતમાં, ભારતમાં તો ખરું પણ ખાસ કરીને ગુજરાતમાં જો રોકાણ કરવામાં આવે અને એમાં કોઈ નવા ઉદ્યોગો શરૂ કરવામાં આવે તો ગુજરાતના રાજ્ય તરફથી અને એનું એક અનુકૂળ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. એવું નથી કે આ સરકારે જ કર્યું, પણ ગુજરાતનું જે એન્ટરપ્રિનરશીપનું વાતાવરણ છે એના કારણે અત્યારે કોઈ પણ નવો ઉદ્યોગ આવે તો એને પૂરતી સગવડો મળી રહે. પહેલા જે રેડ ટેપિઝમ હતું એ ઘણું બધું દૂર થયું છે અને સરકાર તરફથી ઉદ્યોગોને, નવા સાહસિકોને મદદ મળી રહે એ વાતાવરણ જે ઊભું થયું છે. ત્યારે તમે મને તો જાણીને નવાઈ લાગી કે પેલા અમેરિકાના ઉદ્યોગપતિ માસ્ક એ પણ અહીંયા પોતે પોતાની ઇલેક્ટ્રિક ગાડીઓ, કાર બનાવવા માટેનો વિચાર કરી રહ્યા હોય અથવા તો એવું કહેવાય છે કે લગભગ નક્કી જ છે. અને એ ઉપરાંત સેમિકન્ડક્ટર જે અત્યારના નવા ટેકનિકલ યુગમાં બહુ મોટી વસ્તુ છે, એ સેમિકન્ડક્ટરનું પણ ઉત્પાદન અહીંયા થાય અને કદાચ વિશ્વમાં સેમિકન્ડક્ટરની બાબતમાં આપણે ત્રીજો નંબર મેળવીએ એ પરિસ્થિતિ ઊભી થઈ છે.
હમ જી
ત્યારે 2024નું આ જે વાઇબ્રન્ટ સમિટ છે એ ખરેખર ફાયદાકારક છે.
જી
પણ એમાં કેટલીક ખાટલે મોટી ખોટ છે કે બહુ મોટા આંકડાઓ બતાવવામાં આવે છે અને જેને એમ કહેવાય ને કે લોલીપોપ આપીને અત્યારે ગુજરાતની જનતાને ભોળવવામાં આવે છે. કદાચ જનતા પાર્ટી અથવા તો જે કોઈ રાજકીય પક્ષ હોય પ્રજાને ભોળવવા માટે બધા પ્રયત્નો કરે એ બધું ખરું, પણ છતાં ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને જે પ્રાથમિકતા અપાઈ છે એના કારણે ગુજરાતનું ભાવિ આ 2024ના વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટથી આગળ આવશે અને એમાં ગુજરાતને ફાયદો થશે એવું મારું પોતાનું અંદાજ.
જી હમ જી બિલકુલ બિલકુલ જી.
કેટલાક માઇનસ છે.
હેમંતજી, આપણે કદાચ આ ચર્ચામાં પહેલા જયારે વાત કરી હતી ત્યારે દર્શનાજીએ જે વાત કરી હતી કે એમએસએમઈ સેક્ટર એ એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ જ છે, તો એ સેક્ટરની સાથે જોડાયેલા છે ને એમને પોતાના જે અનુભવો છે તેમણે કહ્યું છે કે એમએસએમઈ સેક્ટરને ઘણો ફાયદો છે અહીંયા, અને જે પ્રકારે આજે પણ ટ્રેડ શોનું ઉદઘાટન કરવામાં આવ્યું છે તેમાં પણ જે લઘુ ઉદ્યોગો, મધ્યમ ઉદ્યોગો માટે એક અલગથી છે પેવેલિયન રાખવામાં આવ્યું છે, તેની માટે ઘણા સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે અને એ ક્ષેત્રોને વધુ વેગ આપવા માટેનો પ્રયાસ હંમેશાથી આ સમિટમાં જોવા મળતો હોય છે. હેમંતજી, શું કહેશો, એમએસએમઈ સેક્ટર માટે આ કેટલું મહત્વનું આપને લાગે છે?
મને એમ લાગે છે કે એમએસએમઈ સેક્ટર માટે કે બીજા કોઈ પણ મોટા ઉદ્યોગો માટે વાઇબ્રન્ટ ગુજરાતની સમિટ એ એન્ટ્રી પોઈન્ટ છે એવું હું માનતો નથી. એનું એક અગત્યનું કારણ એ છે કે આવી બધી શિખર પરિષદોમાં આવીને એમઓયુ થાય એટલે મૂડીરોકાણ થાય એવો જે ભ્રમ છે એ તો ખોટો છે, એને વિશેની મેં વાત કરી દીધી છે. સવાલ એ છે કે કોઈ રાજ્ય સરકાર આવા પ્રસંગો કરે એમાં બધા આવે અને મૂડીરોકાણ થાય એવું ના બને.
હમ
કોઈ પણ રોકાણકાર નાનો હોય કે મોટો હોય એને ભવિષ્યમાં કેટલું રોકાણમાંથી ફાયદો થશે એને વિશે એ વિચારે છે અને પછી જ રોકાણ કરે છે. આ એક વાસ્તવિકતા છે.
હમ
હવે જો તમે એમ કહો કે વાઇબ્રન્ટ ગુજરાતની સમિટને કારણે ગુજરાતમાં બધું રોકાણ થયું, તો વાઇબ્રન્ટ ગુજરાતની સમિટ નહોતી થતી ત્યારે શું થતું? ત્યારે જો ગુજરાતનો જીડીપી નો વૃદ્ધિ દર
ત્યારે એમએસએમઈ સેક્ટર્સની શું સ્થિતિ હતી હેમંત કુમારજી? ત્યારે બીજા અન્ય સેક્ટર્સની વાત કરીએ, ટેકનોલોજી ક્યાં હતી, ત્યાં કયા બીજા દેશમાંથી એટલું આપણે રોકાણ જોઈ રહ્યા હતા?
નહીં, જો તમે
ઘણા બધા સેક્ટર્સને આપણે આગળ આવતા જોઈ રહ્યા છે, ટેકનોલોજી ફિલ્ડમાં આપણે આગળ આવી રહ્યા છે.
એમએસએમઈ સેક્ટરની પરિસ્થિતિ આજે સારી છે એવું નથી, એ પહેલા પણ સારી હતી. ગુજરાતે
દર્શનાજી, આપનું શું માનવું છે? એક મિનિટ હેમંત, દર્શનાજી, આપનું શું માનવું છે, વાઇબ્રન્ટ સમિટ પહેલા એમએસએમઈ સેક્ટરની શું સ્થિતિ હતી?
જીઆઈડીસી એક્ટ
એમએસએમઈ સેક્ટરનો ગ્રોથ ડેફિનેટલી મલ્ટિપલ ટાઈમ્સ થયો છે, કારણ કે એમએસએમઈ સેક્ટર પહેલા બહુ નાના પાયે કામ કરતું હતું. આજે મલ્ટીનેશનલ કંપનીનું અને ફોરેન ઇન્વેસ્ટમેન્ટના આવવાથી એમએસએમઈ સેક્ટરને ઘણો ફાયદો થયો છે કે જે મોટી કંપની આવે છે એની સાથે બીજી થાઉઝન્ડ ઓફ કંપનીઝને રોજગારી મળે છે. આજે દરેક જેટલી પણ ઓટો અને ખાસ કરીને ગુજરાતમાં જે ઓટોમોટિવ સેક્ટરનું હબ છેલ્લા થોડાક વર્ષોમાં બન્યું છે, 22-23ની વાત કરીએ તો 37,000 કરોડનું એફડીઆઈ આવ્યું છે અને એમાંથી ઓટોમોટિવ સેક્ટરની વાત કરીએ તો 13% જે કન્ટ્રીબ્યુશન છે ઓટોમોટિવ સેક્ટરનું એફડીઆઈમાં છે, જ્યારે કે આપણે ગુજરાતની વાત, દેશની વાત કરીએ તો દેશમાં ખાલી ઓટોમોટિવ સેક્ટરમાં 5%નું ઇન્વેસ્ટમેન્ટ એફડીઆઈ થ્રુ આવ્યું છે. તો આ બધું ઇન્વેસ્ટમેન્ટ જે ઓટોમોટિવ સેક્ટરમાં જે ટેકનોલોજીની વાત છે, તો આજે ટેકનોલોજી એડોપ્ટનું અત્યારે આર્ટિકલ પણ લખું છું એમએસએમઈ માટે ટેકનોલોજીના, ઇમર્જિંગ ટેકનોલોજીના બધાના. તો ટેકનોલોજીની વાત કરીએ તો મોટી કંપનીમાં ઓટોમોટિવ સેક્ટર એકદમ ફાસ્ટેસ્ટ સ્પીડથી ટેકનોલોજી એડોપ્ટ કરી છે. એમાં રોબોટિક વેલ્ડિંગ, રોબોટિક ઓટોમેશન, કોબોટ્સના બધી ટેકનોલોજી ઓટોમોટિવ સેક્ટર એડોપ્ટ કર્યું છે, કારણ કે એની પાસે સારું એવું ફંડ છે. આ બધી ટેકનોલોજી માટે ઇન્વેસ્ટમેન્ટ બહુ જરૂરી છે, અધરવાઇઝ એ એડોપ્ટ કરવું બહુ ડિફિકલ્ટ છે. અને આના લીધે કરીને એમએસએમઈ સેક્ટરને પણ ટેકનોલોજી એડોપ્ટ કરવી પડે છે અને જે સારી વાત છે, કોમ્પિટિટિવનેસ આપણી એમએસએમઈ સેક્ટરની વધી રહી છે. ગ્લોબલ વેલ્યુ ચેનમાં એમએસએમઈ સેક્ટર ઘણો મહત્વનો ફાળો આપી રહ્યું છે. આજે ઇન્ડિયાના એક્સપોર્ટનો 33% ફાળો ગુજરાતમાંથી થઈ રહ્યો છે અને ઓલમોસ્ટ 45 to 50% એક્સપોર્ટનું કન્ટ્રીબ્યુશન એમએસએમઈ સેક્ટરનું છે. એ છેલ્લા થોડા વર્ષોમાં.
જી, બહારના દેશોમાંથી એમએસએમઈ સેક્ટરને કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવી રહ્યો છે? એમએસએમઈ સેક્ટરમાં કેટલું મૂડીરોકાણ થઈ રહ્યું છે?
શેનું? Can you repeat?
બહારના દેશોના જે પણ આવી રહ્યા છે, આ જે ટ્રેડ શો નું આયોજન છે તેમાં પણ બહારના દેશો, જાપાનમાંથી, ઓસ્ટ્રેલિયા.
હા, બહારના દેશોનું ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ એમએસએમઈ સેક્ટરમાં નથી થતું. એ લોકોનું ઇન્વેસ્ટમેન્ટ મોટા સેક્ટરમાં થાય છે, મોટી કંપનીમાં થાય છે. એ લોકોની જેવી કંપની અહીંયા બને છે, ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ પણ થાય છે. તો આ બધાનો ફાળો, આ બધાનો લાભ જે છે એમએસએમઈ સેક્ટરને બિઝનેસના એંગલથી મળે છે કે જે લોકો મોટી કંપની આવે છે, બધાના વેન્ડર્સ, બધાના સ્પેરપાર્ટના સપ્લાયર બધા એમએસએમઈ સેક્ટર જ છે. તો આખે આખું અત્યારે વડોદરામાં એમજી મોટર્સ બહારની કંપની આવી છે, અમદાવાદમાં આણંદની વાત કરીએ તો ટાટા છે અને એ સિવાય મારુતિ પણ આવી છે અને બીજી પણ હવે ઇલોન મસ્ક જે આવી રહ્યા છે તો એ ઈવી નો પ્લાન નાખવાની વાત કરી રહ્યા છે. જો એ થશે તો ઘણું મોટું કામ એમએસએમઈ ને મળી રહેશે. આજે ઈવી ની વાત કરીએ તો એમાં બેટરી બહુ મહત્વનો પાર્ટ છે. ઇલેક્ટ્રિકલ વ્હીકલની વાત કરીએ તો એનું પણ ગુજરાતમાં કન્ટ્રીબ્યુશન બહુ મોટું રહેશે અને એમાં પણ જે બેટરીના પાર્ટ્સ અને બેટરી બનાવવાનું કામમાં પણ એમએસએમઈ સેક્ટર બહુ મોટા પાયે ઝંપલાઈ રહ્યું છે. તો ડેફિનેટલી એમએસએમઈ ને ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટલી ઘણો બેનિફિટ થઈ રહ્યો છે એમએસએમઈ સેક્ટરને in terms of business growth અને પ્રોફિટેબિલિટીમાં પણ.
જી, યોગેશભાઈ, હવે વાત જ્યારે આપણે આવા આ ગ્લોબલ લેવલના આ સમિટની કરીએ ત્યારે ખાસ કરીને એક વાત એ પણ થાય છે કે ચલો મૂડીરોકાણ હોય, બીજા દેશોમાંથી એટલા લોકો આવતા હોય, પણ ખર્ચ વિશે આપણે કેટલો વિચાર કરીએ છીએ? કારણ કે બીજા દેશમાંથી આટલા સમિટમાં 34 ભાગીદાર દેશો છે, 16 ભાગીદાર સંગઠન દેશો છે, ત્યાંથી લોકો આવે, રોડ રસ્તાઓ અહીંયા સજાવવામાં આવે, આટલા મોટા જે બધા ડેલિગેટ્સ આવતા હોય, એટલું મોટું આયોજન કરવામાં આવે, આમાં શું લાગે છે? આ 10મી વખત આ થઈ રહ્યું છે, આમાં ખર્ચ પણ કેટલો થતો હશે? એમ તો આ ઇકોનોમિકલી કદાચ આ ઇકોનોમિસ્ટ માટેનો સવાલ છે, હેમંતભાઈ પાસેથી આપણે જાણીશું. પણ યોગેશભાઈ, આપને શું લાગે છે, ક્યાંક ને ક્યાંક આપણે એટલો ખર્ચ પણ કરવો પડે? વર્ષ 2022-23માં પણ દેશની કુલ નિકાસમાં રાજ્યનો હિસ્સો 33% રહ્યો હતો અને હવે અત્યારે આપણે આ સમિટની વાત કરીએ, જીડીપીની વાત કરીએ તો જીડીપી પણ 22.61 લાખ કરોડ ઉપર પહોંચી ગઈ છે. પણ આપણે આ પ્રકારના સમિટમાં ખર્ચ પર પણ કેટલું ધ્યાન આપવું જોઈએ?
તમે જે પોઈન્ટ ઉપાડ્યો એ ખરેખર એક ચર્ચાનો વિષય છે કે હવે અત્યારે છેલ્લા 2020 પછી અથવા તો એ પહેલા ખર્ચો કરવામાં સરકાર ક્યાંય પાછું જોતી નથી. મારા તમારા ટેક્સના પૈસાનો જે રીતે ઉપયોગ અથવા દુરુપયોગ થઈ રહ્યો છે, જે શોબાજી થઈ રહી છે, એ આ બધા માટે કેટલી ઉપયોગી છે.
જી.
આજે વાઇબ્રન્ટ 10મું વાઇબ્રન્ટ ગોઠવી રહ્યું છે ત્યારે ગુજરાતમાં જે ખર્ચો થઈ રહ્યો છે, જે જાહેરાતો થઈ રહી છે, દાખલા તરીકે આજના અખબારમાં આખું પાનું ભરીને મોટી જાહેરાત આપવામાં આવી, એમાં એ પ્રજા સુધી એ વાતથી પહોંચાડવાની જરૂર નથી. જ્યાંથી તમારે ઇન્વેસ્ટમેન્ટ મેળવવું છે એ લોકોને મેસેજ આપવો એ જરૂરી છે. પણ જે ખર્ચો થઈ રહ્યો છે, અમદાવાદ શહેરને એવી રીતે સજાવાઈ રહ્યું છે કે જાણે કોઈ મોટા ઉદ્યોગપતિને ત્યાં લગ્ન સમારંભ હોય, અને જે ફાલતુ ખર્ચો, જેને ઉપયોગી ના કહેવાય એવો ખર્ચો, અમદાવાદના નદી ઉપરના બધા બ્રિજોને શણગારવાનો શો અર્થ છે, અથવા તો બીજા બધા રસ્તાઓ કરી દેવામાં આવે.
હમ
આ એક વસ્તુનો સંતોષ થયો કે 45 દિવસમાં તમે એટલા રોડ કરી શકો એટલી ક્ષમતા આપણા પાસે છે, એ આમાંથી સાબિત થયું. પણ એ ખર્ચો કરવાની જરૂર કેટલી હતી? જે વિદેશથી આવવાના હતા, વિદેશથી જે લોકો આવવાના છે એમને તો ખબર જ છે કે ભારતની પરિસ્થિતિ શું છે અને ભારતની ગરીબી અથવા તો ભારતની ઇકોનોમી શું છે એ એમને ખબર જ છે. પરંતુ આ જાતની શોબાજી કરીને દેખાવ કરવો એનાથી એ લોકો આકર્ષાઈ જશે, કારણ કે જે લાઇટ એન્ડ સાઉન્ડ અને જે જાતના સમાચારો અમારી પાસે મળી રહ્યા છે એ જોતા તો એમ લાગે છે કે આ બધો ખર્ચો કરીને લોકોને કંઈ આકર્ષી શકાય એવી વાત નથી. લોકોને પોતાના પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં પોતાને કેટલો ફાયદો થશે, પોતાનો ઉદ્યોગ અહીંયા આવવાથી એમને કેટલો ફાયદો થશે, એ બધાએ વિચારવાનું છે. નહીં કે અહીંયા આગળ તમે બધા રંગરોગાન કરીને બધા નવા રસ્તાઓ કરીને અથવા તો સારું છે, નહીં તો અમુક જગ્યાએ તો એવા પડદા લગાવી દેવામાં આવે છે કે ઝુંપડપટ્ટી કે એ બધું ખરાબ દેખાય નહીં.
હમ
લોકોને ખબર છે, આખા વિશ્વને, કે ભાઈ ભારતની પરિસ્થિતિ શું છે, ત્યાં ગરીબી કેટલી છે અને ગરીબી કેટલી છે એનો મારે અત્યારે અછડતો ઉલ્લેખ કરવો છે કે 80 કરોડ લોકોને તો આપણે અનાજ પૂરું પાડવું પડે છે મફતમાં. એટલે આ બધા દેખાવો કરવાથી કઈ આ વાઇબ્રન્ટમાં લોકો પોતાનું ઇન્વેસ્ટમેન્ટ વધારશે એવું હું માનતો નથી. એટલે આ બધા ખર્ચામાં ક્યાં કાપ મુકાવો જોઈએ ને એને બદલે દેશના, ગુજરાતના વિકાસ માટે અથવા તો ઉદ્યોગોને જે મુશ્કેલી પડે છે, દાખલા તરીકે ઉદ્યોગોને પૂરતી વીજળી ના મળતી હોય, પાણી ના મળતું હોય, રોડ રસ્તા ના થતા હોય, એની પાછળ ખર્ચો કરવામાં આવે તો ઉદ્યોગોને આવવાનું મન થાય. પણ આવા બધા શોબાજી કરીને હું અમારા એક અમારા રાજકીય નેતા શંકરસિંહ વાઘેલાના શબ્દોમાં કહું તો આવા તાયફાઓ કરવાથી કોઈ ફાયદો નહીં થાય.
જી બિલકુલ. પણ કદાચ યોગેશભાઈ ઘરમાં લગ્ન હોય તો શણગાર કરવો પડે એવું આપણે સાંભળ્યું છે યોગેશભાઈ, કે ઘરમાં કોઈ પ્રસંગ હોય ને, જે ઘરમાં કોઈ પ્રસંગ હોય ને તો આપણે જેમ તૈયારીઓ કરતા હોય એવી રીતે જો આટલા મોટા પાયે મહેમાનો આવવાના હોય તો થોડી તૈયારી તો જરૂરી છે એવું કહી શકાય.
પણ જે ઇન્વેસ્ટરો આવવાના છે એમને જે કઈ સરકારી તકલીફો પડે છે અથવા તો સરકારી ઓફિસો અને સરકારી અધિકારીઓ જે મુશ્કેલીમાં
કોઈ પણ લગ્ન પ્રસંગમાં પણ આપણે ઘરને શણગારીએ છીએ ત્યારે પણ આપણે એને તાઇફા નથી કહેતા, આપણે ત્યારે એને એવું નથી સમજતા કે આપણે શા માટે આ ખર્ચ કરીએ, કારણ કે આપણા ઘરનો પ્રસંગ છે, યોજાઈ રહ્યો છે, લોકો આવશે, કોઈ મહેમાન ઘરમાં આવતું હોય તો આપણે ઘરને એ દિવસે શણગારીએ.
પિનલ એ છે ને બહુ અમીર, બહુ અમીર લોકો હોય એની વાત બરાબર છે, પણ મધ્યમ વર્ગના કે સામાન્ય લોકોના લોકો લગ્નમાં ખર્ચા કરે એ ઠીક નથી.
આપણે એ પણ જોયું છે કે ગરીબ વર્ગનો માણસ કે મધ્યમ વર્ગના લોકો પણ હશે ને તો પણ એમનાથી જેટલું બને ને એટલું તો એ મહેમાનો માટે કરતા આપણને જોવા મળે જ છે. અને એટલા માટે કદાચ આ પ્રકારનું ચોક્કસપણે આપની વાત એ પણ બરાબર છે કે જે પ્રકારે આપણો જે દેશ છે અત્યારે વિકાસની દિશામાં આગળ વધી રહ્યો છે તે બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને ખર્ચો કરવો જોઈએ. હવે અહીંયા હેમંતભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે? જી દર્શનાજી, આપણે આપની સાથે ચર્ચાને આગળ વધારીશું. વાત કરી આપણે જે પ્રકારે ટ્રેડ શોનું જે આયોજન કરવામાં આવ્યું છે અને એમાં જે બધા ઉદ્યોગોની વાત કરીએ ત્યારે એમાં આત્મનિર્ભર ગુજરાત માટે પણ એક પેવેલિયન રાખવામાં આવ્યું છે. શું કહેશો? આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન તો આગળ પૂરું કરી રહ્યા છે, એની સાથે સાથે હવે આત્મનિર્ભર ગુજરાતની પણ વાત કરવામાં આવી રહી છે, એની માટે આજના ટ્રેડ શોમાં એક અલગથી પેવેલિયન રાખવામાં આવ્યું છે.
હા, આત્મનિર્ભર ગુજરાત એ થશે તો જ આત્મનિર્ભર ભારત થશે. ગુજરાત એ કહેવાય છે ને કે જે ભારતનું ગ્રોથ એન્જિન છે. વિકસિત ભારત 2047ની આપણે વાત કરીએ છીએ તો એમાં ગુજરાતની સૌથી વધારે રિસ્પોન્સિબિલિટી આવે છે, કારણ કે જીડીપીમાં વધારે ફાળો છે, એક્સપોર્ટ માટે બી આપણી પાસે વધારે ફેસિલિટી બી છે, પ્રોવિઝન બી છે. અને આપણે અત્યારે તો એવું છે કે આપણા પાસે ગુજરાતમાંથી બીજા સ્ટેટ વાળા પણ એક્સપોર્ટ માટે ગુજરાતમાં આવી શકે એવું સરસ આપણે ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થઈ રહ્યું છે. તો એ સમયે ગુજરાત ગ્રોથ એન્જિન તરીકે ગુજરાતનો ફાળો બહુ મહત્વનો છે. ગુજરાત આત્મનિર્ભર પહેલેથી જ હતું, પણ હવે વધારે ને વધારે આત્મનિર્ભર થઈ શકે બધી પ્રોડક્ટમાં. આપણે અત્યારે બીજા મોટા ભાગની વસ્તુઓ તો ગુજરાતમાંથી જ આપણે પોતે ડેવલપ, પ્રોડ્યુસ કરીને ગુજરાતમાં કન્ઝ્યુમ કરીએ છીએ, પણ 100% આત્મનિર્ભર થાય. રોજગારીની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધારે એન્ટરપ્રેન્યોર છે, તો આ એન્ટરપ્રેન્યોરશીપ આગળ વધે અને ગુજરાતીઓ બધા જ, જે ગુજરાતની બહાર પણ ઘણા બધા, આપણે બીજા સ્ટેટની વાત કરીએ તો હું જ્યાં જાઉં ત્યાં વેસ્ટ બેંગાલ હોય કે સાઉથ ઇન્ડિયા હોય, તો આપણા ગુજરાતીઓ જ્યાં વસેલા છે ને ત્યાં એ લોકો બિઝનેસ કરી રહ્યા છે, નાનો મોટો કંઈ પણ પ્રકારનો બિઝનેસ કરી રહ્યા છે. તો હું એવી આશા છે કે ગુજરાતીઓ જે છે, મોદી સરકારની પણ એવી આશા છે કે ગુજરાતીઓ જોબ સીકર બનવાને બદલે જોબ પ્રોવાઈડર બને. અને હું પોતે પણ એન્ટરપ્રેન્યોરશીપ ને એમએસએમઈ ને પ્રમોટ કરું છું, તો પર્સનલી બી એવું ઈચ્છું છું કે આપણા ગુજરાતીઓ બધા લોકોને જોબ પ્રોવાઈડ કરે, જોબ શોધવાને બદલે જોબ પ્રોવાઈડર બને. તો એ માટે ગુજરાતે અને ગુજરાતીઓએ પોતે પણ આત્મનિર્ભર થવું પડશે અને આત્મનિર્ભર ધંધામાં, બિઝનેસમાં થશે તો એ બીજાને પણ એમ્પ્લોયમેન્ટ પ્રોવાઈડ કરી શકશે સારી રીતે.
જી બિલકુલ. અહીંયા દર્શનાજી, સ્ટાર્ટઅપ માટે શું કહેશો? આજે પણ ટ્રેડ શોનું જે ઉદ્ઘાટન થયું છે તેમાં જે અલગ અલગ પેવેલિયન છે એમાં 12 પેવેલિયનમાં સર્વિસ અને સસ્ટેનેબલ એગ્રીકલ્ચર માટેનું છે ને એની સાથે સાથે અહીંયા એની માટે ખાસ જે સ્ટાર્ટઅપ છે તેની માટે પણ રાખવામાં આવ્યું છે. શું કહેશો, આપણે ત્યાં અત્યારે સ્ટાર્ટઅપની સ્થિતિ કેવા પ્રકારની જોવા મળી રહી છે, યુવાનોનું કેટલું ઇન્વોલ્વમેન્ટ જોવા મળી રહ્યું છે અને જ્યારે આ વાઇબ્રન્ટ સમિટ યોજાતી હોય, ટ્રેડ શોમાં એની માટે અલગ પેવેલિયન હોય, બહારથી દેશો પણ આવતા હોય, ત્યારે સ્ટાર્ટઅપને કેટલું વેગ મળી રહ્યું છે?
સ્ટાર્ટઅપ આપણા ગુજરાતમાં તો ખાસ કરીને બહુ ઝડપથી આગળ વધી રહ્યું છે. ઘણી બધી યુનિવર્સિટી, કોલેજ પોતાના સ્ટુડન્ટ્સને એન્ટરપ્રેન્યોરશીપ માટેના ઘણા બધા લેસન્સ આપી છે, સ્ટાર્ટઅપ સ્ટુડિયો સ્ટાર્ટ થઈ રહ્યા છે. ગવર્મેન્ટ તરફથી, જીટીયુ તરફથી પણ સ્ટાર્ટઅપને ફંડિંગ મળી રહ્યું છે. એ સિવાય પ્રાઇવેટમાંથી પણ ઇક્વિટી ફંડિંગને ઘણું છે. પણ સ્ટાર્ટઅપનું એક ડિફિકલ્ટી છે કે એમની પાસે ઇનોવેટિવ આઈડિયા છે, ટેકનોલોજી છે અને સ્ટાર્ટઅપની થિયરી એવી છે કે એ લોકો પાસે પ્રોબ્લેમનું સોલ્યુશન, ઘણા બધા પ્રોબ્લેમના સોલ્યુશન સ્ટાર્ટઅપ પાસે પડ્યા છે. Not only product, પણ એવા ઇનોવેટિવ આઈડિયા અને સોલ્યુશન છે, પણ એને એ લોકો પાસે અનુભવની ખામી છે, અનુભવ નથી. તો એ અનુભવ એમને આવા ટ્રેડ શોમાંથી મળી રહે છે, જ્યાં એ લોકો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સાથે, ઇન્ડસ્ટ્રી સાથે ઇન્ટરેક્ટ થઈને નવા નવા બિઝનેસ માટેના આઈડિયા સાથે એને પ્રોપરલી ઇમ્પ્લિમેન્ટ કરવાની એમને ટ્રેનિંગ અને ગાઈડન્સ મળી રહ્યું છે. અને બીજું કે આપણા સ્ટાર્ટઅપને આવા ટ્રેડ શોમાંથી પ્લેટફોર્મ મળી રહ્યું છે કે જ્યાં ઘણા ઇન્ડસ્ટ્રી ઇન્વેસ્ટરો વિઝિટ કરે છે અને ત્યાંથી એ લોકો સ્ટાર્ટઅપ સાથે ટાઈઅપ કરે છે. અને ઘણી જરૂર છે આપણા સ્ટાર્ટઅપને પ્રમોટ કરવાની અને આવું પ્લેટફોર્મ જે છે, હું માનું છું કે બહુ યોગ્ય પ્લેટફોર્મ છે. સ્ટાર્ટઅપ વાળા આપણા જે યંગસ્ટર્સ છે એ બીજી ઇન્ડસ્ટ્રીઝ કેવી રીતે કામ કરી રહી છે, કઈ કઈ પ્રોડક્ટ માર્કેટમાં છે અને એમાંથી એ લોકો કઈ રીતે બેનિફિટ એમના બિઝનેસમાં લઈ શકે છે, એ એમને ઘણી જાણકારી એ બધા ટ્રેડ શોમાંથી મળે છે. તો એ બહુ જરૂરી છે અને બહુ સારું પગલું છે કે આ ટ્રેડ શોમાં સ્ટાર્ટઅપનું અલગ પેવેલિયન કર્યું છે.
જી બિલકુલ. યોગેશભાઈ, અત્યારે આપણા દેશના આમ તો રિપ્રેઝેન્ટેટિવ જ કહી શકાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બીજા દેશના જે પણ તમામ રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીઓ અહીંયા જોવા મળતા હોય ને ત્યારે એ સ્ટેજ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે રીતે આદર સન્માન થઈ રહ્યું હોય, ક્યાંક ભારત દેશનું આદર સન્માન કહી શકાય છે. આપણે બધા જ આંકડાઓની માયાજાળને અત્યારે મૂકી દઈએ, પણ આ પ્રકારનું ગ્લોબલ સમિટ, આ રીતે બીજા દેશોની વાત કે જે દેશો કદાચ પહેલાના સમયમાં કદાચ ઘણી વખત આપણે પણ જોતા હોય કે ક્યાંક કટાક્ષ અને ટીકા કરતા જોવા મળ્યા હોય અને આજે આપણા દેશમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે, મૂડીરોકાણ કરવા માટે આવી રહ્યા હોય, આપણે તેમનું સ્વાગત કરી રહ્યા છે. આ પ્રકારના જે સંબંધો બીજા દેશોની સાથે આપણા વિકસિત થતા જોવા મળી રહ્યા છે તે પણ કેટલા અસરકારક રહેતા હોય છે?
વાઇબ્રન્ટ સમિટના કારણે દેશ વિદેશના ઉદ્યોગપતિઓ આવી રહ્યા છે, કેટલાક એમના મિનિસ્ટરો પણ આવી રહ્યા છે, કેટલાક રાજકીય નેતાઓ પણ આવી રહ્યા છે અને 2 કે 3 દેશના વડાઓ, યુએઈના પ્રમુખ પોતે આવી રહ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે અહીં આવીને એ વિદેશીઓ સાથે અથવા તો એ રાજનેતાઓ સાથે ચર્ચા કરે અને એના કારણે જુદા જુદા દેશો સાથેના આપણા સંબંધો વિકસે અને સંબંધો વિકસીને ભારતને આર્થિક રીતે, સામાજિક રીતે ફાયદો થાય એ આ પ્લેટફોર્મ ઉપરથી એનું આઉટકમ કહેવાશે એવું મારું માનવું છે. યુએઈ સાથેના આપણે એમ કહેવાય કે આપણા એટલા સંબંધો મજબૂત નહોતા, પણ આજની મુલાકાતના અંતે એમાંથી ખૂબ સારા ફળ મળશે એવું આપણે માની લઈએ. અને નરેન્દ્રભાઈ મોદી અત્યારે વિશ્વ નેતા તરીકે ભલે આપણે એમને ગણીએ, પણ આવા પ્લેટફોર્મ પરથી એમને આવા મહાનુભાવોની મુલાકાત લઈને દેશને ફાયદો થાય એવા સંબંધો વિકસાવી શકે એવા આપણા કાર્યદક્ષ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, એને ચોક્કસ ફાયદો મેળવશે અને ભારતને આનાથી ફાયદો થશે.
જી બિલકુલ, કેટલો ફાયદો થશે અને ખાસ કરીને આ વાઇબ્રન્ટ સમિટ કેટલો અસરકારક થશે તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ હાલ તો વિશ્વ ફલક ઉપર ભારતનું નામ ચોક્કસપણે જોવા મળે છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. યોગેશભાઈ અને સાથે જ દર્શનાજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ધન્યવાદ. Thank you so much.
Thank you, thank you.
Vibrant Gujarat Summit 2024 10મી વખત એનું આયોજન ગુજરાતમાં થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ટ્રેડ શોનું પણ ઉદ્ઘાટન કર્યું અને આવતીકાલથી ગ્લોબલ સમિટની પણ શરૂઆત થશે. વિઝિટિંગ તરીકે 100 દેશો આવ્યા છે, પાર્ટનર તરીકે 33 દેશો છે. બીજા અન્ય જે દેશો છે તેઓ પણ આજે ગુજરાતના મહેમાન બન્યા છે. ત્યારે આ વાઇબ્રન્ટ સમિટ આવનારા દિવસોમાં દરેક ઉદ્યોગો માટે, અલગ અલગ ક્ષેત્રો માટે કેટલી અસરકારક સાબિત થશે તેના વિશે ખાસ કરીને ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.